જય જોહાર મિત્રો, જય જોહાર, ફરી કહું છું જય જોહાર. મિત્રો, ખાસ કરીને તમને નેતાઓ આપણને આવું કહે છે કે તમે બોલતા શીખો. વિપક્ષના નેતાઓ કહે છે કે જનતા જાગશે તો કશુંક થશે. વાત તમારી બિલકુલ સાચી છે, પણ તમને એ ખબર નથી કે જનતા તો જાગેલી જ છે, પણ એમને અલગ અલગ રીતે ભ્રમોમાં નાખવામાં આવે છે કે તમે સામાન્ય નાગરિકને પૂછો કે જાગૃત નાગરિકને પૂછો, બેમાં તફાવત શું છે? તો જાગૃત નાગરિક ભણેલો હશે ને સામાન્ય નાગરિક કદાચ ઓછું ભણેલો હશે કે ના પણ ભણેલો હોય, તો બેમાં ફરક શું હોય છે? ભણેલો આજ આપણા આદિવાસી વિસ્તાર, આપણા આદિવાસી પટ્ટા ઉપર જોવા જઈએ તો ગ્રેજ્યુએટ થયેલા છોકરાઓ રખડતા હોય છે, ગ્રેજ્યુએટ થયેલા છોકરાઓ કાળી મજૂરી કરતા હોય છે, ગ્રેજ્યુએટ, એલએલબી ગ્રેજ્યુએટ, મતલબમાં સારું એવું ભણતર, આઈટીઆઈ કરેલી હોય, સારું સારું ઉચ્ચ લેવલની અભ્યાસ કરેલો હોય, છતાં પણ કાળી મજૂરી કરે છે, કડિયા કામ કરે છે અથવા ભરાઈ કામ કરે છે, કોઈ સેન્ટિંગમાં જાય છે, કોઈ ખોદકામ કરે છે, કોઈ બાંધકામ કરે છે, વગેરે વગેરે કામો કરે છે. હવે નોકરીની એક આશાનું કિરણ સરકાર પાસે રાખતા હોય તો એ લોકો, તમને શું લાગે છે કે એ લોકો ફોર્મ ના ભરતા હોય કે રખડતા હોય ખાલી? એવું ના હોય. એ બી નોકરી માટે કોશિશ તો કરે જ છે, કોશિશ કરે છે અને સાથે સાથે મજૂરી પણ કરે છે, પણ એમને નોકરી નથી મળતી. એનું કારણ છે કે મેરિટ નડે છે. તો મેરિટ નડવાનું પણ કારણ એ છે, એક તો સામાન્ય પરિવારમાંથી આવતો માણસ, સામાન્ય પરિવારમાંથી આવતો માણસ એ એક તો પહેલાં એમની પાસે પૂરી પાયાની સુવિધા ના હોય, પાયાની સુવિધામાં તમે વગેરે વગેરે કંઈ બી કહી શકો કે કાં તો સાયકલ ના હોય, કાં તો એમની પાસે મતલબમાં કમ્પ્લીટ સુવિધા, કાં તો સારી સો પુસ્તકો પૂરતા ના હોય, આવી બધી ઘણી સમસ્યા હોય, તમે સમજી જજો વગેરે વગેરે જેટલી પણ સુવિધા પૂરા પાયામાં ના હોય. એટલે એમને થોડુંક ઓછું નોલેજ હોય, છતાં પણ એ કેટલા કેટલા માર્ક માર્કિંગ ઉપર પાસ થાય છે, પણ છતાં મેરિટ રાખવામાં આવે છે, મેરિટમાં નીકળી જાય છે, પછી એમને છેવટે કાળી મજૂરી કરવી પડે છે. તો મિત્રો, આદિવાસી પટ્ટામાં આ રિયાલિટી ચાલે છે અને જાગૃત થાવ તો જાગૃત તો છે જ બધા યુવાનો, વડીલો, આગળના અમારા પુરખો બધા જ જાગૃત છે, નથી એવું નથી, બધા જાગૃત છે, પણ કોની સામે બોલવું એ ખબર નથી અને ખરેખર એ આજથી યુવાઓને પણ ખબર નથી. હવે એક સામાન્ય ગ્રામ પંચાયતની ચૂંટણી હોય ને ચૂંટણીમાં જો લડવાનું થાય તોય યુવા ડરી જાય છે કે સામેવાળી પાર્ટી આવી છે તેવી છે, એ રીતના ડરતા હોય. અને આ એક અમારી આદિવાસી પટ્ટા ઉપર એક મોટી અસર છે. અને તમને એમ લાગતું હશે કે આ ભાઈ ખોટું બોલી રહ્યો છે, તો તમે ખુદ તમારા જે પણ વીડિયો જોતા હશો, કદાચ અહીં આ બાજુ આ વિસ્તારમાં, કદાચ બહાર અમદાવાદથી આ બાજુ કાઠિયાવાડ બાજુ કે તમે સુરત બાજુ કે તમે સિટીઓનો સિટીની અંદર જશો, મહેસાણા કે કંઈ બી સિટીની અંદર તમે જશો ને ગામડાની ખબર ના હોય તો અમારા આદિવાસી પટ્ટામાં ચોક્કસથી આવજો અને ચોક્કસથી મુલાકાત લેજો, તો તમને ખબર પડશે કે ગામડાની શું રિયાલિટી હોય છે. બીજો મહત્ત્વની બાબત એ છે કે આપણે બધા વિપક્ષના નેતાઓ એમ કે તમે જાગો જાગો. હવે કંઈ બી બનાવ બને છે તો બનાવમાં પણ કોઈ બી દુર્ઘટના બની ગઈ છે કે અચાનક ઘટના બની ગઈ છે કે મારકૂટ થઈ ગઈ છે, તો પોલીસ સ્ટેશને જાતા તો લોકો ડરે જ છે. અને તમારા જેવા ભણેલા નેતાઓને જો પોલીસ પકડતી હોય તો સામાન્ય માણસની તો કેવી રીતે શું હાલત છે. એટલે હકીકત આ છે આ દેશની, આ દેશની રાજ્યની હકીકત આ છે. તમને એમ લાગતું હોય કે ડરવું ના જોઈએ પોલીસથી, પણ તમને ડરાવી જ દેશે, તમને ડરાવી દેશે, તમને મારે છે, તમને કૂટે છે, તમને મન ફાવે તેમ તમારી સાથે વર્તન કરી શકે છે.
તો પહેલાં જે પણ ચૂંટાયેલા ધારાસભ્યો એને ખરેખર સમજવું જોઈએ અને સરકારમાં એવો કાયદો બનવો જોઈએ કે પોલીસ ખરેખર ખોટું ના કરી શકે. સામાન્યમાં સામાન્ય વ્યક્તિને બી રિસ્પેક્ટ આપે પોલીસ, એવું પહેલો કાયદો એવો હોવો જોઈએ. જો કદાચ એવું લાગે કે ખરેખર આ વ્યક્તિ ગુનેગાર છે તો એમને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. પહેલાં તો ડરાવવા ધમકાવવાનું બંધ કરે પોલીસ. તો આ એક અવાજની વાત હતી. બીજી વાત કરીએ તો રોડ રસ્તા ને આ તે બધી સુવિધાઓની સરકારને ખરેખર પૂરી પાડવાની હોય છે, તો સરકાર પૂરી નથી પાડતી. હવે આટલા બધા પૈસા હોવા છતાં કેમ આવું? સરકાર પાસે પૈસા ન હોત તો કઈ રીતે સરકાર ચાલે? સરકાર પાસે કરોડો અજબો અજબો હોય પૈસા, એ ધારે ધારે તો એક દિવસની અંદર પાંચ હજાર કિલોમીટરનો રોડ દિવસે એક દિવસે બનાવી શકે એટલા પૈસા ડેલીના હોય છે. આવું તો શક્ય નથી. તો આવું શક્ય શક્ય નથી, વાત સાચી તમારી. પાંચ હજાર કિલોમીટરની વાત તો આ બહુ મોટી વાત ના કહેવાય, પણ પાંચ હજારની વાત તો મેં ખાલી એટલે કરી, એટલું થઈ શકે, પણ ફક્ત ને ફક્ત એક દિવસની અંદર તમે એક હજાર કિલોમીટર બધા ગામડામાં થોડો થોડો બસો બસો મીટર કે પાંચસો પાંચસો મીટરના રસ્તા જો બનાવો તો એક હજાર મીટર, એક હજાર કિલોમીટર તમે બનાવી શકો. એટલું નાણું તો હોય જ. અમે કંઈ જનતા કે કોઈ માણસ કોઈ ગાંડા નથી અને નથી કોઈ અમે ગાંડા. અમને ખબર છે તો કહીએ છે. સરકાર ધારે તો એક દિવસની અંદર એ કેટલા પ્રોગ્રામો રાખે? ચારથી પાંચ જગ્યાએ રાખે છે. મિનિમમ ખર્ચો એમનો કેટલો છે? એક પ્રોગ્રામનો ખર્ચો કેટલો છે? દસ લાખ, પંદર લાખ, વીસ લાખ, પચીસ લાખ.
તો ફોકટનો પૈસો. ડિજિટલ ઇન્ડિયાની વાત કરે સરકાર કે ડિજિટલ ઇન્ડિયા, ડિજિટલ ડિજિટલ આ તે ઓનલાઈન ફલાણું, જે તમારી આપણી ભાષામાં જે કહેતા હોય અલગ અલગ રીતે જેમ જેમ જે ભાષા વાપરતા હોય. તો ડિજિટલની દુનિયામાં પ્રોગ્રામો કરવા છે, દેખાડા કરવા છે, તો તમે એક દિવસનો મિનિમમ ખર્ચો, ચાર પ્રોગ્રામ ગણીએ, પચીસ લાખનો એક પ્રોગ્રામનો ખર્ચો, તો એક કરોડ રૂપિયા થયા ને એક દિવસના. સરકાર પાંચ વર્ષ રહે, ધારો કે હાલ તો ત્રીસ વર્ષથી ભાજપ સરકાર છે, પણ કોઈ બી સરકાર રહે પાંચ વર્ષ તો રહે સરકાર. પાંચ વર્ષ કદાચ કોઈક અનબનાવ બને તો સરકારને પડવાનું થાય, તો મિનિમમ પડવાનું થાય તો અઢી ત્રણ વર્ષ તો કાઢે જ. તો અઢી ત્રણ અઢી ત્રણ વર્ષની અંદર ના એક કરોડ લેખે હિસાબ મારો, એક દિવસના ત્રણસો પાસઠ કરોડ એક વર્ષના, આ લેખે તમે ત્રણ વર્ષના કરો તો ફાલતુમાં જ વપરાય. તો મિત્રો, મારું માનવું છે કે દરેક વ્યક્તિ આ વીડિયો જોતા હોય એમને ખરેખર હું એટલું કહેવા માગું, જોહાર, જય આદિવાસી.